સુરતના કતારગામ વિસ્તારમાં લક્ષ્મી ડાયમંડ ફેક્ટરીની બાજુમાં આવેલી આરવી ડાયમંડ્સ કંપનીમાં ડાયમંડ ફેક્ટરીમાં ગેસ લાઇનમાં બ્લાસ્ટ થતાં અફરાતફરી મચી ગઈ હતી. આ દુર્ઘટનામાં ફ્લેશ ફાયરના થવાના કારણે અંદર કામ કરી રહેલા રત્ન કલાકારોમાંથી 14 જેટલા દાઝી ગયા છે, જેમાંથી બે વ્યક્તિની હાલત ગંભીર હોવાની વિગત મળી રહી છે. તમામ ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે કિરણ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સુરતના કતારગામ વિસ્તારની આરવી ડાયમંડ્સ કંપનીમાં ત્રીજા માળે ડાયમંડને ક્લીન કરતી વખતે ગેસ લાઇનમાં ધડાકાભેર સાથે બ્લાસ્ટ થયો હતો. ડાયમંડ ઉપરથી ડસ્ટ દૂર કરવા માટે અને તેને ક્લીન કરવા માટે ગેસ લાઇનનો ઉપયોગ કરવામાં આવતો હતો. એકાએક જ બ્લાસ્ટ થતાં હીરા ક્લિનિંગનું કામ કરતા 14 રત્ન કલાકારો દાઝી ગયા હતા. ફાયર વિભાગ દ્વારા ઘટના સ્થળ ઉપર પહોંચીને આગ ઉપર કાબૂ મેળવી લેવાયો છે. હાલ આ ઘટનામાં ફ્લેશ ફાયરની દાઝેલા લોકોમાંથી બેની હાલત ગંભીર હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ગેસ પાઇપલાઇનના ઉપયોગ મામલે ખૂબ જ ગંભીર બાબત સામે આવી છે. ગેસ સિલિન્ડર મારફતે ગ્રાઉન્ડ ફ્લોરથી ત્રીજા માળ સુધી ગેસ લાઇન નાખવામાં આવી હતી. આ ગેસ લાઇનનો ઉપયોગ ગોલ્ડનને ઓગાળવા માટે અને હીરાની સફાઈ માટે પણ કરવામાં આવતું હોવાનું જાણવા મળેલું છે. ઘટનાની જાણ થતાં સુરતના મેયર દક્ષેશ માવાણીએ ઈજાગ્રસ્તોની કિરણ હોસ્પિટલ ખાતે મુલાકાત લીધી હતી.